સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં એકસો વીસ બેઠકો પેજ સમિતિના આધારે કબજે કરવાનો નિર્ધાર ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કર્યો છે. ત્યારે ગુજરાતમાં કિસાન આંદોલનની કોઈ અસર ન હોવાનું પણ તેઓ દ્વારા જણાવાયું છે.
હાલ સમગ્ર રાજ્યમાં પેજ સહિતનું કાર્યક્રમ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની આગેવાનીમાં થઈ રહ્યું છે. ત્યારે ઉધના ખાતે વોર્ડ નંબર ચોવીસમાં પેજ પ્રમુખોને ઓળખાણ આપવાનો કાર્યક્રમ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જ્યાં પેજ પ્રમુખોનો કાર્ડ આપ્યા બાદ સી આર પાટીલે સુરત મનપાના તમામ એકસો વીસ બેઠકો પર પેજ સમિતિના આધારે જીતવાનો દાવો કર્યો હતો. સાથે દિલ્હીમાં ચાલી રહેલા કિસાન આંદોલનની કોઈ અસર ગુજરાતમાં ન હોવાનું પણ સી આર પાટીલે કહ્યું હતું. તો તેઓની સાથે ધારાસભ્ય વિવેક પટેલ પણ જોડાવા પામ્યા હતા.
આજે ઉધના વિધાનસભાના વોર્ડ નંબર ચોવીસ ઉધના દક્ષિણમાં પેજ પ્રમુખ અને પેજ કમિટીના કાર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આ કાર્યક્રમની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. આ કાર્યક્રમની અંદર આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અને અમારા લોકલાડીલા નવસારી લોકસભાના સાંસદ શ્રી સી આર પાટીલજી પણ થોડી જ સમયમાં ઉપસ્થિત રહેવાના છે અને અલગ અલગ વિષયો સાથે આજની અંદર માર્ગદર્શન આપવામાં આવ્યું છે કાર્યકર્તાઓ, વડીલો અને આગેવાનોને અંદર. અને વાત એમાં જેમ જે રીતના ભારતીય જનતા પાર્ટી જે પ્રકારની જે દિશામાં આગળ વધી રહી છે એની પણ વાત વણી લેવામાં આવી છે. વાયબ્રન્ટ ભારત જેમ ઉલ્લેખ થતો હોય છે એવા વાયબ્રન્ટ ગુજરાતના પણ ઉલ્લેખની વાત થઈ અને વાયબ્રન્ટ જેમ ગુજરાત છે એવી રીતના વાયબ્રન્ટ સુરત મહાનગરપાલિકાની પણ વાત થઈ. અને આ વખતનું જે અમારું ટાર્ગેટ છે, જે ટાર્ગેટ આપવામાં આવેલું છે કે સુરત મહાનગરપાલિકાના ઇલેક્શનની અંદર થ્રી ઝીરો બાય ફોર એટલે કે એકસો વીસ સીટ થાય, એકસો વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલે એની પણ ચર્ચા કરવામાં આવી. અને પર્ટિક્યુલર આ વોર્ડની વાત કરું એટલે વોર્ડ નવો વોર્ડ નંબર જે ચોવીસ ઉધના દક્ષિણ બન્યો છે તો એની અંદર પણ સૌથી વધારે માર્જિનથી આ વોર્ડ જીતાય એની પણ લોકોએ સંકલ્પ કર્યો છે. અને ખૂબ જુદા જુદા વિષયો સાથે આજની જે આજે જે પ્રકારનો કાર્યક્રમ છે એની અંદર બધા ઉપસ્થિત રહ્યા અને સરસ મજાની વ્યવસ્થા સાથેનો આ કાર્યક્રમ.
આજે વોર્ડ નંબર ચોવીસ ઉધના દક્ષિણ પેજ કમિટીના કાર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ પધારવાના છે. તો આ જે પેજ કમિટી જે સમગ્ર ગુજરાતમાં આદરણીય પાટીલ સાહેબે તમામ કાર્યકર્તાને સૂચના આપી અને જે કામે લાગ્યા, મિત્રો, અમારા આ ઉધના ઝોનમાં વોર્ડ નંબર ચોવીસમાં તમામ કમિટીઓ કાર્યકર્તાઓએ પૂર્ણ કરી છે. અમને ખૂબ ગર્વ છે કે પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અમને મળ્યા છે.
અને એ કામ અમારા કાર્યકર્તા થકી આ સુરત શહેરમાં પ્રથમ પૂર્ણ કરવામાં આવી રહ્યો છે અને એનો દાખલો આદરણીય સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ દરેક જગ્યા પર આપી રહ્યા છે. આ કાર્યકર્તા સુરત શહેરના એવા કાર્યકર્તા છે, એ સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ઇલેક્શન હોય કે સમગ્ર ભારતમાં કોઈ પણ જગ્યાએ ઇલેક્શન હોય ત્યાં સુરતના કાર્યકર્તા પહોંચી જાય છે. એવો આ સંગઠન, એ સંગઠનનો અમને ગર્વ છે. આજે આ વોર્ડ નંબર ચોવીસના તમામ કાર્યકર્તાને હું શુભેચ્છા પાઠવું છું કે આટલા મોટી સંખ્યામાં સંગઠિત થઈને આજે પેજના કમિટીના કાર્ડ વિતરણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે, એમને હું આભાર વ્યક્ત કરું છું.
હાલ સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને સુરત શહેરમાં પેજ સમિતિ બનાવી પેજ પ્રમુખોને ઓળખ કાર્ડ આપવામાં આવી રહ્યા છે. ત્યારે ભાજપે સમિતિ થકી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જીત મેળવવાનો દાવો પણ કરી રહી છે. તો ભાજપનો આ પેજ સમિતિ કાર્ય કેટલો સફળ થશે તે તો મતદાન પછી પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. Azhar Qureshi, G twenty news.